હેલો મિત્રો, જય માતાજી. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ગાંધીનગરથી તેર કિલોમીટરના અંતરે આવેલું છે રૂપલ ગામ. ત્યાં મા વરદાયીની પલ્લી નીકળે છે આસો સુદ નવરાત્રિની નવમના દિવસે રાત્રે. તો અત્યારે આપણે રૂપલ ગામની અંદર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો મિત્રો, ચારે બાજુ કેવી બંને બાજુ રસ્તાની સાઈડમાં લાઇટો લગાવેલી છે અને જુઓ તમે કેટલી બધી પબ્લિક જઈ રહી છે. અત્યારે અહીં રાત્રે રોજ આસો સુદ નવમના નવરાત્રિના નવમા નોરતે મા વરદાયિનીની પલ્લી નીકળે છે મિત્રો. અને એ પલ્લી એ નીકળે છે એના ઉપર લાખો કરોડો રૂપિયાનું ઘી ચડાવવામાં આવે છે મિત્રો. અહીંયા લગભગ પાંચ લાખ લીટર જેટલું ઘી માતાજીની પલ્લી પર ચડાવવામાં આવે છે મિત્રો. અને આપણે આજે દર્શન કરવા જઈ રહ્યા છીએ મા વરદાયિનીની પલ્લીની, જે રૂપલ ગામની અંદર નીકળે છે. જે રૂપલ ગામ છે મિત્રો, એ આપણે ગાંધીનગરથી બારથી તેર કિલોમીટરના અંતરે આવેલું છે. અને આજે હું તમને સંપૂર્ણ રૂપલ ગામમાં જે પલ્લી ભરાય છે મા વરદાયિનીની, એ ક્યારથી ચાલુ થઈ છે, શું છે, એનો સંપૂર્ણ ઇતિહાસ આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું. તો મિત્રો, તમે વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને તમે જો મા વરદાયિનીની પલ્લી ના જોઈ હોય તો તમે પણ કોઈક વાર જોવા માટે આવજો મિત્રો. જબરદસ્ત માતાજીની પલ્લી ભરાય છે અહીંયા, તમે જોઈ શકો છો. રાત્રે બે વાગ્યાનો અત્યારનો ટાઈમ છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલી પબ્લિક જઈ રહી છે મા વરદાયિનીની પલ્લી જોવા માટે અત્યારે. મિત્રો, રૂપલ ગામની અંદર નવરાત્રિમાં નવમા નોરતે રાત્રિના એક એવી દિવ્ય ઘટના બને છે જેના સાક્ષી બનવા માટે પાંચ લાખથી પણ વધારે ભક્તો ઉમટી પડે છે. આ ઘટના એટલે માતાજીની પલ્લી. અને લોકો માન્યતા પ્રમાણે માતાજીની આ પલ્લી છેલ્લા પાંચ હજાર વર્ષથી ભરાય છે અને આ પલ્લીનો ઇતિહાસ મહાભારત કાળ સાથે સંકળાયેલો છે મિત્રો. માનવામાં આવે છે કે પાંડવોએ એમના ગુપ્તવાસના વર્ષની અંદર એમના શસ્ત્રો રૂપાલ ગામના એક ખેલડાના વૃક્ષ નીચે છુપાવ્યા હતા. ગુપ્તવાસ પૂરો થયા પછી શસ્ત્રો પાછા લેતી વખતે તેમણે શસ્ત્રોની પૂજા કરી અને પાંચ દિવસ દીવાની જ્યોતવાળી એક પલ્લી માતાજીને અર્પણ કરી અને ત્યારથી આ માતાજીની પવિત્ર પલ્લી ભરાવાનો પ્રારંભ થયો મિત્રો. અને મિત્રો, જે રૂપલ ગામમાં વરદાયની માતાની પ્રત્યેની ભક્તિ અને આસ્થાને દર્શાવવામાં ભરવામાં આવતી પલ્લીનો ઇતિહાસ સદીઓ પુરાણો છે, જેની સાથે ઘણી બધી રસપ્રદ ગાથાઓ જોડાયેલી છે.
રૂપલ ગામની અંદર એક ભવ્ય માતાજીનું મંદિર પણ આવેલું છે, જે વરદાયની માતાનું છે. અહીંયા સૃષ્ટિના પ્રારંભથી જ મા જગતજનની જગદંબા આદ્યશક્તિ માં નવદુર્ગાના પોતાના નવ સ્વરૂપો પૈકીના બીજા સ્વરૂપે બ્રહ્મચારિણી હંસવાહિનીના સ્વરૂપે માં વરદાયની બિરાજમાન છે. મિત્રો, અહીંયા સૃષ્ટિના પ્રારંભમાં દુર્મદ નામનો અતિ બળવાન અને ભયંકર રાક્ષસ રહેતો હતો. તેણે બ્રહ્માજીની રચેલી સૃષ્ટિનો નાશ કરીને સ્વયં બ્રહ્માજીને પણ ત્રાસ આપતો હતો. એટલે બ્રહ્માજી માતા નવદુર્ગાના શરણે જાય છે અને માતાજીને પ્રાર્થના કરે છે, ત્યારે માતાજી એમને સાંત્વના આપે છે અને બ્રહ્માજીને પાછા મોકલે છે. અને માતાજી પોતે અજય દૈત્ય રાક્ષસ સાથે યુદ્ધ પર ઉતરે છે અને યુદ્ધમાં એનો સંહાર કર્યા પછી નવદુર્ગાએ સ્વયં માનસરોવરનું નિર્માણ કરે છે અને પોતે તેમાં સ્નાન કરી પોતાના લોહીવાળા વસ્ત્રો તેમાં ધોયા અને શ્રી વરદાયની માતાજીએ અહીંયા ખેજડાના ઝાડ નીચે નિવાસ કર્યો. સંયમનું સમયનું ચક્ર ફરતું રહે છે. ઘણા યુગો બદલાયા પણ માતાજીનું સ્થળ અહીંયા અહીંયા ને અહીંયા જ રહ્યું અને એવામાં ત્રેતા યુગની શરૂઆત થાય છે અને ભગવાન શ્રી રામચંદ્ર પિતાજીના આજ્ઞાનું પાલન કરવા માટે વનમાં જાય છે. ત્યારે ભરત મિલન બાદ શ્રી શૃંગ ઋષિના આદેશથી લક્ષ્મણ તથા સીતા માતાજીની સહિત વરદાની માતાના દર્શન કરી અને પૂજા અર્ચના કરે છે. ત્યારે માતા વરદાયની સ્વયં પ્રગટ થઈને ભગવાન શ્રી રામને એક આશીર્વાદ સ્વરૂપે એક દિવ્ય શક્તિ નામનું અમોઘ અસ્ત્ર આપે છે. જ્યારે રામ અને રાવણ વચ્ચે યુદ્ધ ચાલતું હોય છે, ત્યારે જ્યારે રાવણનો વધ કરવામાં આવે છે, ત્યારે શ્રીરામ જે માતા વરદાયીનીએ આપેલું અમોઘ શસ્ત્ર હતું એના વડે જ રાવણનો વધ કરે છે. મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો મારી ચારે બાજુ કેટલી જબરજસ્ત પબ્લિક છે અને ઘીના ટોલા કેવા ભરાયેલા પડ્યા છે. તમે જોઈ શકો છો માતાજીની આ મિત્રો માતાજીની અંદર એન્ટ્રી કરવા માટેનો જે ગેટ છે એની એડજસ્ટ આપણે સામે આવી ગયા છીએ અને અત્યારે આપણે જે માતાજીનો ચોક છે આગળ ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને આગળ પણ હું તમને બીજા બી ઘણા બધા ઇતિહાસ છે. જુઓ, અત્યારે માતાજીની પલ્લી બનાવવા માટે જે ઝાડના લીલા ડાળીઓને બધું લઈ જઈ રહ્યા છે. માતાજીની પલ્લી તૈયાર થઈ રહી છે. મિત્રો, અત્યારે બે વાગ્યાનો સમય છે. લગભગ ચારથી સાડા ચારના ટાઈમમાં માતાજીની પલ્લી નીકળશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા કેવું જબરદસ્ત માતાજીના મંદિર આગળ શણગાર છે, મંડપ બાંધેલું છે, જોરદાર લાઇટિંગ છે. મિત્રો, નવરાત્રિનો ટાઈમ છે, આજે નવમું નોરતું બી છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલી બધી પબ્લિક છે. આપણે અત્યારે માતાજીના આગળ મંદિરની આગળ જે ચોક છે એની અંદર ઊભા છીએ. એના પહેલાં જે ચોકમાં હતા ત્યાં પણ બી એટલી જ પબ્લિક હતી. મિત્રો, લગભગ નમની રાત્રે માતાજીની પલ્લી જોવા માટે રૂપલ ગામની અંદર પાંચથી ચાર લાખ લોકો લગભગ એકઠા થતા હોય, એટલી બધી પબ્લિક અહીંયા દર્શન કરવા માટે આવે છે મા વરદાયિનીની. અને મિત્રો, જે એમ મા વરદાયિનીની આસ્થા પર જેમને બી શ્રદ્ધા છે અને જેમના મા વરદાયિનીએ કામ કર્યા છે, એવા લાખો ભક્તો માતાજીને ઘી ચડાવવા માટે લઈને આવે છે. અને અહીંયા રૂપલ ગામની અંદર મિત્રો ઘીની નદીઓ રીતસરની વહે છે. અને હું તમને આગળ ઘીની નદી બી બતા બતાવીશ. જ્યારે પલ્લી નીકળશે એના પર કરોડો રૂપિયાનું ઘી ચડાવવામાં આવે છે મિત્રો. અને એ ઘી બધું જ જે માણસો દર્શન કરવા માટે આવે છે, જેમણે નું મા વરદાયિનીનું આ મંદિર છે. જુઓ, અહીંયા છેક મેન મંદિર નથી, બહારે જે દર્શન કરે છે. જુઓ, બધા પલ્લીની તૈયારી ચાલી રહી છે. એટલે એક પછી એક જે જરૂરી હોય અંદર બધી જ જાતો એવી સોળે સત્તરથી અઢાર વર્ણ એની અંદર માં પલ્લી બનાવવા માટે તૈયારીમાં બધાનો એક પછી એક બધાનો ફાળો રહેલો હોય છે. અને જે એમની માન્યતાઓ છે, જે પ્રમાણે પલ્લી તૈયાર કરવાની હોય છે, એ પ્રમાણે અઢારે વર્ણ પલ્લીની તૈયારી કરે છે. કોઈ એવું નથી કે એક જ કોઈ માણસ બનાવી દે. બધા જ જાતના લોકો, બધી જ વર્ણના લોકો અંદર માની પલ્લી તૈયાર કરતા હોય છે મિત્રો. અને જો એક પછી એક માં જય અંબેનો નાદ બોલાવતા બધા પલ્લી તરફ આગળ વધી રહ્યા છે. જે પલ્લી જ્યાં તૈયાર થાય છે, તૈયાર થઈને પહેલી જ આ ચોકમાં માતાજીના મંદિર આમે આવે છે. અને અહીંથી મિત્રો ઘી ચડાવવાનું ચાલુ થાય છે. જો અત્યારે કુંભારભાઈ માટી લઈને જઈ રહ્યા છે, કારણ કે હવે અત્યારે જે એક પછી એક દરેક જાતિનું મહત્ત્વ રહેલું હોય છે એ પલ્લીની અંદર. અત્યારે કુંભારભાઈ જઈ રહ્યા છે માટી લઈને, એ પણ માની પલ્લી સજાવશે. એમ દરેક જાતનું મિત્ર મહત્ત્વ અલગ રહેલું છે. એ પ્રમાણે અઢારે વર્ણની લોકોથી પલ્લી તૈયાર કરવામાં આવે છે મિત્રો. અને હમણાં થોડીક વાર પછી હું તમને પલ્લીના દર્શન કરાવડાવીશ. જુઓ મિત્રો, અહીંયા કેટલી પબ્લિક છે, ચાલવા માટેની પણ જગ્યા નથી. અને અત્યારે નવરાત્રિ ચાલુ છે, નવમું નોરતું છે માનું. તો તમને થોડેક હું આગળ ઇતિહાસ કંઈ બતાવી દઉં માનું, અને એના પછી પાછી પલ્લી આવે એટલે હું તમને પલ્લીના દર્શન કરવડાવીશ. અત્યારે મિત્રો આપણે જે બીજા નંબરનો ચોક છે માના મંદિરની બહાર, ત્યાં આપણે ઊભા છીએ. અને મિત્રો એવી રીતે સમયનું ચક્ર ફરતું જાય છે અને આગળ જતાં દ્વાપર યુગની શરૂઆત થાય છે. અને પાંડવોને જ્યારે વનવાસ મળે છે, બાર વર્ષનો વનવાસ અને તેરમા વર્ષનો ગુપ્તવાસ, તો જ્યારે પાંડવો એમનો બાર વર્ષનો વનવાસ પૂર્ણ કરી લે છે અને જ્યારે તેરમા વર્ષની અંદર એમને ગુપ્તવાસની અંદર જવાનું હોય છે, ત્યારે મિત્રો એ એમના શસ્ત્રો જોડે રાખે તો કોઈ પણ એમને પહેચાન, મતલબ કોઈ પણ ઓળખી શકતું હતું, કારણ કે અર્જુનનું ગાંડીવ છે, ભીમની ગદા છે, યુધિષ્ઠિર કે ધર્મરાજાનો ભાલો છે એ બધા જ ઓળખી શકતા હતા. એટલા માટે એમને એમના શસ્ત્રો છુપાવવા માટે જે કૃષ્ણ ભગવાને આજ્ઞા આપી હતી કે તમે તમારા શસ્ત્રો ક્યાંય છુપાવી દો, બાકી તો તમને કોઈ પણ ઓળખી લેશે. ત્યારે એ પછી ફરતા ફરતા મિત્રો રૂપલ ગામની અંદર આવે છે અને એ વખતે રૂપલની ચારે બાજુ ગાઢ જંગલો હતા મિત્રો, રૂપલ ગામની આજુબાજુ આસપાસ, અને એક ખેજડાનું ઝાડ હતું, ત્યાં મા વરદાયીનું નાનું એવું મંદિર હતું એ ટાઈમમાં. તો પાંડવોએ એ વખતે પછી પાંડવોએ એ વડલાના ઝાડ નીચે એમના શસ્ત્રો છુપાવી લે છે મિત્રો, અને પછી એમના ગુપ્તવાસની શરૂઆત થાય છે અને એમનો ગુપ્તવાસ એક વર્ષનો પૂર્ણ થઈ જાય છે. અને એના પછી જ્યારે એ આવે છે, એ જ વડલા ખેજડાના ઝાડ નીચેથી એમના શસ્ત્રો કાઢી લે છે અને મા વરદાયીની પાંચ દીવાની જ્યોતવાળી સોનાની પલ્લી માને ધરાવે છે. અને મિત્રો અહીંયાથી મા વરદાયીની પલ્લીની શરૂઆત થાય છે. અત્યારે તમે જોઈ શકો છો ટીવી એલઈડીની અંદર આપણે બતાવીએ છીએ, તૈયાર થઈ રહી છે પલ્લી. અને મિત્રો ત્યાંથી શરૂઆત થાય છે માની પલ્લી ભરાવાની રૂપલની અંદર. અને મિત્રો જે પાંડવોએ ખેજડાના ઝાડ નીચે પોતાના શસ્ત્રો છુપાવ્યા હતા એ ખેજડાનું ઝાડ અત્યારે પણ મંદિરની પરિસરમાં છે અને અત્યારે પણ બિલકુલ લીલુંછમ એ ઝાડ છે. અને મિત્રો જ્યારે હસ્તિનાપુરની અંદર કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ થાય છે, એ યુદ્ધ જીતીને વિજય મેળવ્યા બાદ શ્રી કૃષ્ણ ભગવાન સાથે પાંડવો ફરી એકવાર રૂપલ ગામની અંદર માતા વરદાયીના ધામમાં આવ્યા હતા અને ત્યારે એમણે સોનાની પલ્લી બનાવીને યાત્રા યોજી હતી. આમ પલ્લીનો પ્રારંભ મહાભારત કાળથી પાંડવોએ કર્યો હતો. આ પલ્લી યાત્રા પાંડવોના કાળથી ચાલી આવે છે, એટલે કે પાંચ હજાર વર્ષ જૂની રૂપલ ગામની અંદર માતા વરદાયીની પલ્લી અને મેળો નવરાત્રિની પર્વની અંદર માતાજીના નવમા નોરતે યોજાય છે. લાખો ભક્તો માતાજીના દર્શન કરવા માટે ગુજરાત અને ભારત દેશમાંથી અહીંયા નવમની રાત્રે આવે છે મિત્રો. મિત્રો અત્યારે પલ્લી નીકળી ચૂકી છે માતાજીની, તો હું તમને થોડી જ વારમાં પલ્લીના દર્શન કરવડાવીશ. તમે જોઈ શકો છો મિત્રો, લાખોની પબ્લિક માતાજીના દર્શન કરવા માટે આવેલી છે. અને મિત્રો આ પલ્લીની અંદર બાળકોને પણ પલ્લી પર પગે લગાડવામાં આવે છે અને માતાજીને પલ્લીની અંદર જે ઘી ચડાવવામાં આવે છે નવમની, એ મિત્રો એક જ દિવસની અંદર નવમના દિવસે જ ભેગું કરવામાં આવે છે. એવું નથી કે નવરાત્રિના પહેલાં નોરતેથી લઈને નવમા નોરતા સુધી, એવું નથી. એક જ દિવસની અંદર મિત્રો આ પલ્લીનું ઘી ભેગું થાય છે સંપૂર્ણ. અને પૂરા ગામની અંદર સત્યાવીસ ચોકની અંદર માતાજીની પલ્લી ફરે છે મિત્રો. માતાજીના મંદિર આગળ જુઓ, પહેલાં ચોકની અંદર પલ્લી આવી ચૂકી છે અને ત્યાં ઘી ચડાવવાનું અને બાળકોને પગે લગાડવાનું ચાલુ છે મિત્રો. આપણે અત્યારે એલઈડી મારફત જોઈ રહ્યા છીએ, આપણે ત્યાં નજીક નથી જઈ શકતા મિત્રો, કારણ કે બહુ બધી પબ્લિક છે, લાખો પબ્લિક છે, પાંચથી છ લાખની પબ્લિક છે. તમે જોયો અહીંયા.
મિત્રો, માની પલ્લી એક ચોકમાંથી અત્યારે બીજા ચોકની અંદર આવી ચૂકી છે. તો તમે જોઈ શકો છો, આમાં વરદાયીની પલ્લી છે અને ચારે બાજુ દીપ પ્રગટાયેલા છે અને લાખો ભક્તો અત્યારે જુઓ તમે, મારી જેમ બધા પોતાના મોબાઈલની અંદર વિડીયો શૂટ કરી રહ્યા છે. અને જોઈ શકો છો તમે, હવે ત્યાંથી માતાજીને ઘી ધરાવવામાં આવશે પલ્લી પર. મિત્રો, રૂપલ ગામની અંદર અત્યારે કળિયુગની અંદર પણ તમે જોઈ શકો છો કે આ પલ્લીની ઉપર કરોડો રૂપિયાનું ઘી ચડાવવામાં આવે છે. અને મિત્રો, સંપૂર્ણપણે જે ઘી ચડાવવામાં આવે છે બધા માતાજીના ભક્તો લઈને આવ્યા હોય છે અને જે ગામના હોય છે એ ઘી અત્યારે આ પલ્લી પર ચડાવશે ખરા, પણ જ્યારે પલ્લી સત્યાવીસે ચોકમાં ફરીને એમના માતાજીના મંદિરે પાછી આવશે ત્યારે ચડાવશે. મિત્રો, તમે કરી શકો છો મા વરદાયીની પલ્લીના દર્શન અત્યારે કરી લો. તો બોલો વરદાયીની માત કી જય. મિત્રો, આનો પછી હું બીજો બી એક વિડીયો મારો આવવાનો છે મા વરદાયીનીનો, એની અંદર હું તમને સંપૂર્ણ પલ્લી ક્યાં ક્યાં ફરી છે, કેટલી ઘીની નદી ક્યાં સુધી વહે છે અને જે એ ઘીનો કોણ ઉપયોગ કરી શકે છે અને એ ઘી પલ્લી પછી આખા ગામમાંથી કોણ ભેગું કરે છે, શું.